Amreli જિલ્લાના રાજુલા શહેરમાં નગરપાલિકા સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ મતદાન શરૂ. રાજુલામાં નગરપાલિકાની ચૂંટણીને જંગ જામ્યો. સાત વોર્ડ નંબરની અઠ્યાવીસ બેઠકો માટે મતદાન શરૂ. રાજુલા શહેરમાં વહેલી સવાર સાત વાગ્યાથી જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન. રાજુલાના વિવિધ મતદાન મથકોએ બહોળી સંખ્યામાં મતદારો મતદાન આપવા માટે પહોંચ્યા. રાજુલામાં નગરપાલિકામાં ચૂંટણીમાં દસ વાગ્યા સુધીનું આઠ પોઈન્ટ પચાસ ટકા મતદાન નોંધાયું. રાજુલા વોર્ડ નંબર એકમાં એક દિવ્યાંગ દિલીપસિંહ ચૌહાણ નામના સુરદાસ ઉંમર વર્ષ એંસીએ લોકશાહીના પર્વરૂપી આ નગરપાલિકાની ચૂંટણીમાં પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કરી પોતાની ફરજ બજાવી એક સશક્ત અને તંદુરસ્ત મતદારો માટે મતદાન કરવા માટે સારો સંદેશ આપ્યો છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
આજે નગરપાલિકા ચૂંટણી લઈને મતદાનનો દિવસ છે, કેવો ઉત્સાહ છે, શું કહેશો?
આજે રાજુલાની નગરપાલિકાની ચૂંટણીમાં ચૂંટણીનો લઈને મતદારોમાં ઘણો ઉત્સાહ જોવા મળ્યો છે ને મતદાન આપણો અધિકાર છે. લોભ, લાલચ ને ડર વિના મતદાન અવશ્ય કરવું જોઈએ. ને એક નંબર વોર્ડમાં અત્યારે મતદાન ચાલુ છે ને ભારે ભીડ, ઉત્સાહ સારો જોવા મળે છે.